નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે ડૂમ નંબર 2માં આવક કરવામાં આવેલી છે. પિલર નંબર મિત્રો 11થી લઈને પિલર નંબર અહીંયા 16 સુધી આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો, આજે 11થી 16 પિલરમાં આવક જોવા મળી રહી છે. લાઈન ગણી જોવો મિત્રો, 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12 લાઈનની આવક જોવા મળી રહી છે. ત્યારબાદ જે ડૂમ નંબર 3માં તમને જે વકલ દેખાઈ રહ્યા છે તે મિત્રો પડતર વકલ છે અને મિત્રો આજે તે ડૂમ નંબર 3 ખાલી પણ કરવાનું છે. વેપારી ભાઈઓને હરાજી પછી તે પડતર વકલ ઉપાડી લેવાના છે. અને મિત્રો પાલમાં વાત કરી દઉં તમને તો 1 2 અને 3 આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો હાલ મગફળીની આવકમાં ડેલી ઘટાડો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ છે આજે મિત્રો પિલર નંબરથી 16થી ચાલુ કરવામાં આવશે. જો આમાં વકલ ખુલી ગયા છે, તમને દેખાડી દઉં વિડીયોમાં, આ વકલ ખુલી ગયા છે. હરાજીનું કામકાજ આજે 16થી લેવામાં આવશે મિત્રો. તો 1-2 જ મિનિટમાં હરાજીનું કામકાજ ચાલુ થાય છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના મિત્રો હરાજીનું કામકાજ આજે પડતર આવકમાં સૌથી પહેલાં ચાલુ કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો ચેન્જ થઈ ગયું છે મિત્રો, પડતર આવકમાં લેવામાં આવેલ છે.
હરિયાણા ભેગા શું કામ રાખતા? એક એક લ્યો ની. એવું તો એમ ના તમારે લેવું લઈ લ્યો ને ભાઈ. 1205. બારાની 10, 15, 20, 12 1220. મને નહીં આવે એમ ભેગો હે ભાગ્યો ભાગ્યો એમ 12 માં
1216 જે છે 1216 ભાવ થયો છે. વજનમાં સારી છે, ક્વોલિટી સારી, 1216 ભાવ થયો છે મિત્રો. દાણા ભર ક્વોલિટી છે.
દેવાની ને નીચે વેચવાની તું કે ચાલીમ દીધી હતું.
1000 પૂરા થયા છે મિત્રો. ગોગડું છે, હડેલું છે, મિક્સમાં 1000 પૂરા પેન્ડિંગ રાખવામાં આવેલ છે.
95, 12, 5, 10,
ખાલી કરો એટલે આ પેલા લીધી હો. આમાં તો આમાં આને એ આ આગળ
12 6 6 માથે થયા, 1200 થતા 6 થયા.
1206 જેવી છે, 1206 વજનમાં સારી છે, 1206 ક્વોલિટી સારી, 1206 ભાવ થયો છે. વકલ બહુ મોટો છે મિત્રો. આ બધા વકલ પેન્ડિંગ રાખવામાં આવેલા હતા, તેનું મિત્રો કામકાજ લેવામાં આવેલું છે. જોઈ શકો છો છૂટા છૂટા વકલમાં હરાજી કામકાજ ચાલુ થઈ ગયું છે પડતરમાં. આજે મિત્રો આ ડૂમ ખાલી કરવાનો છે, ડૂમ નંબર 3 હો મિત્રો.
વેપાર કરે ને બે ત્રણ જણા કરિયાણાની દુકાન છે એકદમ તને ખબર લાંબુ મોટું.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70.
રાજુભાઈ ગીતભાઈ 1160.
1166, 1166 ભાવ થયો છે. જે 20 ને 39 નંબર બે મિક્સમાં છે, પેન્ડિંગ રાખવામાં આવેલી છે.
જે એક ઉતરો એને એક બે ઉતરી ગયો. 1216માં હેમલો ફર્યો લઈ લઈ લે. મારા ભાગ ક્યાં ભાગ ઉપર દો લઈ.
1216, 1216 ભાવ થયો છે. જે 20 છે, 1216. આ ક્વોલિટી સારી, 1216. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કંઈ ફેરફાર છે અને અત્યારે પડતર વકલમાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે.